આગળ વાત કરીએ તો ગાંધીનગર ખાતે યોજાયો અતુલ્ય વારસોનો કાર્યક્રમ. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ગુજરાતનો અમૂલ્ય વારસો અને તેની સંસ્કૃતિ વિશેની જાણકારી આ કાર્યક્રમમાં આપવામાં આવી. હર્ષ સંઘવી અતુલ્ય વારસોની ટીમને બાળકો અને સમાજ સુધી સાંસ્કૃતિક માહિતી પહોંચાડવા બદલ અભિનંદન પણ પાઠવ્યા. આ કાર્યક્રમમાં 80 લોકોને એવોર્ડ આપવામાં આવ્યા હતા.
આપણી ઐતિહાસિક ધરોહરને સાચવવાની જવાબદારી આપણા સૌ લોકોની છે, એ બી તો આપણે ઉજાગર કરવું પડશે. આપણે આજે 10 સફાઈ કર્મચારી છે, ત્યાં કાલે પબ્લિક વધશે તો આપણે શું કરીએ છીએ કે ત્યાં 20 કરશો, 30 કરશો, 40 કરશો, પરંતુ આપણે આદત બદલવાની છે. એ આદત બદલાવવા માટે આપણે શું કરી શકીએ તે માટે બી મારે આપની મદદની જરૂર છે. આપણે સંપૂર્ણ રીતે તૈયાર છે. એક કહીએ ને કે એની અંદર મોટો બદલાવ લાવવા માટે જો તમે સૌ લોકો એક પગલું આગળ વધારશો તો સરકાર તમારી જોડે 10 પગલા આગળ વધારવા માટે તૈયાર છે. 8 વર્ષથી લઈને 84 વર્ષ સુધીના મારા સૌ વડીલ એવોર્ડીથી લઈને યુવાન મિત્રો સુધી સૌને હું અભિનંદન આપું છું અને ફરી એકવાર રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌ લોકોના પ્રયાસો, મહેનતને હું આભાર અને બે હાથ જોડીને આપના વંદન કરું છું.